વડોદરા શહેરના સરદાર ભુવન ખાંચામાં 6 દિવસ અગાઉ નાની મોટી દુકાનો સીલ મારવામાં આવી હતી, ત્યારે આજરોજ પાલિકાના મ્યુનિસિપલ કમિશનર, સ્થાયી સમિતિના ચેરમેન સહિતના પદાધિકારીઓ દ્વારા સરદાર ભવન ખાંચા વિસ્તારની અંદર સ્થળ તપાસ કરવામાં આવી હતી. સરદાર ભવન ખાંચા વિસ્તારમાં પાર્કિંગ અને ટ્રાફિકની સમસ્યા થવાના કારણે તેમજ વર્ષોથી વેપાર કરતા દુકાનદારોએ કોઈપણ જાતને ટાઉન પ્લાનિંગમાં પરમિશન લીધા વગર દુકાન હદ બહાર વધુ પડતું દબાણ કરતા પાલિકાએ દુકાનો સીલ કરી હતી. તેમજ વેપારીઓ દ્વારા ફાયર એનઓસી ન હોવાના કારણે પણ દુકાનો હજુ સીલ મારેલી હોય વેપારીઓને ખોલી આપવા માટે, વેપાર કરવા માટે પરમિશન આપવામાં આવી નથી. પાર્કિંગના મામલે વધુ વાત કરતા જણાવ્યું હતું કે એક સાઈડ પાર્કિંગ વ્યવસ્થા કરવામાં આવે, જેથી કરીને ટ્રાફિક ન થાય તેમજ અવરજવર કરતા નાગરિકોને મુશ્કેલી ન પડે તે રીતે સૂચક વ્યવસ્થા કરવામાં આવશે.
સરદાર ભવનના ખાંચામાં ચેન્જ ઓફ યુઝ છે ઘણા બધા અને બધાએ એન્ક્રોચમેન્ટ થોડો ઓટલાને બધું બહાર કાઢ્યું છે, એટલે એમની રજૂઆત હતી. એટલે મેં જાતે મેં અને ચેરમેનશ્રીએ અને ત્યાંના લોકલ કાઉન્સિલરો સાથે સ્થળ મુલાકાત કરી છે. એટલે અને પોલીસને પણ જોડે રાખ્યા છે કે આનો ઓલ્ટરનેટ પ્લાન, ટ્રાફિકની સમસ્યાનો હલ થાય એની માટે પોલીસ પણ જોડે છે. એટલે આ બધી સમગ્ર હવે ચર્ચા કરીને એમાં નિર્ણય લેવાનો હજી બાકી છે, એટલે અમે નિર્ણય લઈશું.
આજે સરદાર ભવનના ખાંચામાં જે એક વ્યક્તિનું મૃત્યુ નોંધાયું હતું, મર્ડર હતું કે નેચરલ હતું એ તો પીએમના રિપોર્ટ પછી જ ખબર પડે, પરંતુ ઝઘડાનું એ સામ્રાજ્ય આ પોળમાં છે, કારણ કે સાંકડી પોળ છે, બધા વેપારીઓની દુકાનો છે, બીઝી રહેતી પોળ છે, ડ્રેસ મટીરિયલની દુકાન છે, ટેલરની દુકાન છે, મેડિકલ સ્ટોર છે, ક્લાસીસ છે, આંગળીયાના વેપારના સ્થળો છે, બેન્કો છે, એટલે તમામ નાગરિકોની અવર જવર વધારે છે. ટાઉન પ્લાનિંગ ડિપાર્ટમેન્ટની પરમિશન વગર રોડ પર એન્ક્રોચમેન્ટ થયેલા છે. કોઈ દાદર બહાર કાઢ્યો છે, કોઈ બહાર મેનિક્વિન મૂકે છે, જેના લીધે સાંકડી પોળમાં ઇવન દોઢ દોઢ બબે ફૂટના જે દબાણ છે, ઓટલા ઊંચા કરી નાખ્યા, જેના લીધે પાર્કિંગની સમસ્યા સર્જાય છે. પોલીસ ડિપાર્ટમેન્ટ એ ટ્રાફિકનો પ્રોબ્લેમ સોલ્વ કરવાનો છે. કોર્પોરેશન તરફથી ટાઉન પ્લાનિંગ ડિપાર્ટમેન્ટમાં રજા ચિઠ્ઠી પ્રમાણે કામકાજ થયું છે કે નહીં, પાર્કિંગ છોડાયું છે કે નહીં, ચેન્જ ઓફ યુઝ કેટલા છે, આ બધું જોઈ અને આગલા નિર્ણય લેવામાં આવશે. ફાયર એનઓસી તો બહુ એવું છે કે ઇઝીલી અચીવ કરાય એવી વસ્તુ છે.
વેપારીઓનો વિરોધ એવો છે કે 50 વર્ષ જૂની દુકાનો છે, ત્યારે હવે પાર્કિંગને બધા વિષયો દેખાઈ રહ્યા છે.
મેડમ, વન વે પાર્કિંગ, one side પાર્કિંગનું કરાવડાવો ને.
હા, એટલે આપણે મેં કીધું એમ કે સિંગલ એન્ટ્રી વન વે કરીએ અને એક સાઈડ પર પાર્કિંગ રાખીએ તો કદાચ પ્રોબ્લેમ સોલ્વ થાય એવું છે. એટલે એના માટે ટ્રાફિક પોલીસ પોતે કાયદાનું પાલન કરાવે એ જરૂરી છે. તમામ એન્ક્રોચમેન્ટ તોડવા કે નાગરિકો કે દુકાનદારોને હેરાન કરવાનો કોઈ આશય નથી, પરંતુ ટ્રાફિકનું સંચાલન સુચારુ રૂપે થાય અને ઝઘડા ના થાય અને કાયદોની વ્યવસ્થા જળવાય એ અગ્રસ્થાને રહેશે.